નવસારીમાં આજે ભારતની સૌથી મોટી કેજ ફાઇટ ઇવેન્ટ NFC 3.0 international ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari શહેરમાં રમત પ્રેમીઓ માટે એક ઐતિહાસિક ક્ષણ સર્જાવા જઈ રહી છે. ભારતની સૌથી મોટી cage fight event, the NFC 3.0 Cage Fight International ચેમ્પિયનશિપનું આયોજન આજે કરવામાં આવ્યું હતું. આ ભવ્ય આંતરરાષ્ટ્રીય ઇવેન્ટ નવસારીના તિગરાવાડા વિસ્તારમાં યોજાયો હતો, જ્યાં દેશ વિદેશના ફાઇટર્સ પોતાની શક્તિ અને કૌશલ્યનું પ્રદર્શન કર્યું હતું. આ ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપ અંતર્ગત વિવિધ દેશો વચ્ચે રસપ્રદ મુકાબલા યોજાયા હતા, જેમાં ભારત વિરુદ્ધ ફ્રાન્સ, ભારત વિરુદ્ધ અફઘાનિસ્તાનની બે ફાઇટ, ભારત વિરુદ્ધ તિબેટ બે ફાઇટ, ભારત વિરુદ્ધ ચીન તેમજ ભારત વિરુદ્ધ ભારત મહિલાની ફાઇટ જેવા મુકાબલાઓ યોજાયા હતા. આ ઇવેન્ટને લઈને Navsari સહિત સમગ્ર જિલ્લામાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. રમત પ્રેમીઓ માટે આ ચેમ્પિયનશિપ એક યાદગાર અનુભવ બન્યો હતો તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી હતી.
મારું નામ વિસ્પી કાસદ છે અને હું NFC 3.0નો ફાઉન્ડર અને પ્રેસિડેન્ટ છું. આજે ત્રીજી સિઝન છે NFC 3.0ની, જે 4 તારીખે ટીકરાવાડીમાં થઈ રહી છે. 10 રાજ્ય અને પાંચ કન્ટ્રી અહીંયા આવ્યા છે. અત્યારે સાંજને સવારથી જે ફાઇટ ચાલતી હતી 7 વાગ્યાથી, તો 278 છોકરાઓએ ફાઇટ કરી છે આજે અને ગોલ્ડ અને સિલ્વર મેડલ જીતીને ગયા છે અને 50,000ના અમે ઇનામ આપ્યા છે, કેશ પ્રાઇઝીસ આપ્યા છે. અત્યારે જે ફાઇટ થવા જઈ રહી છે તે India versus Afghanistan, India versus Nepal, India versus Tibet બે ફાઇટ અને ઇન્ડિયા વર્સિસ ફ્રાન્સ. એને માટે આ બધું પબ્લિક આવી રહ્યું છે અને આવશે. અત્યારે અમે સ્પોન્સર્સની રાહ જોઈએ છે અને વેરી શોર્ટલી અમે આ ઇન્ટરનેશનલ ફાઇટ સ્ટાર્ટ કરીએ છીએ. છ ટાઇટલ બેલ્ટ છે. એનએફસીના જેમ યુએફસીમાં બેલ્ટ અપાય એ રીતના આજે છ બેલ્ટ એ લોકોને આપવામાં આવશે. જોઈએ કયા દેશ આ બેલ્ટ લઈને જાય છે.
मेरा नाम है रूही शर्मा। मैंने 100 में से NFC 3.0 में पार्ट लिया था। उसमें से मैं रिया को हरा के मैंने गोल्ड मेडल जीते। मैंने चार गोल्ड मेडल जीते। मैं मुंबई गई थी और यहाँ Navsari.
Bureau report, NTC News, Navsari.